Keshod તાલુકાનું મોટામાં મોટું ગામ એટલે અજાબ. અજાબ આજુબાજુના અનેક ગામડાનું ખરીદીનું હબ છે, તેમજ આરોગ્ય સુવિધાઓ માટે પણ ગામડાની પ્રજા અજાબ આવતી હોય છે. આવી સ્થિતિમાં અજાબથી કેશોદ જતો મેઇન રસ્તાની હાલત ખૂબ જ ખરાબ હોય. અનેકવાર આ બાબતે યોગ્ય રજૂઆત કરવામાં આવી હોય છતાં તંત્ર દ્વારા કોઈ પણ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. કેશોદના યુવાન કાર્યકર શ્રી જય કેસવાલા હાલ વિસાવદરની ચૂંટણી સમયે પોતાના ત્રણસો જેટલા સાથી મિત્રો સાથે આમ આદમી પાર્ટીના ખેસ ધારણ કરીને લડાયક મિજાજ સાથે આ વિસ્તારના લોકોને પડતી મુશ્કેલીને હલ કરવા, તંત્રને આ રોડ રસ્તા અને આરોગ્ય તેમજ વીજળીની સુવિધા મળે એ માટે અનેક રજૂઆતો કરી છે.
આજે અમે જે અજાબથી કરેણીનો જે રોડ છે, જે સ્ટેટમાં આવે છે, અને એ રોડ છે ને એ ખરેખર બે હજાર ત્રેવીસમાં રિસર્ફિંગ થવો જોઈએ. સાત વર્ષે આ રોડ રિસર્ફિંગ થતો હોય તો સાત વર્ષે થવો જોઈએ, એના બદલામાં અત્યારે બે હજાર પચીસ ચાલે છે અને આ રોડ એટલો બિસ્માર હાલતમાં થઈ ગયો કે લોકો અત્યારે એક્સિડન્ટ થવાની પૂરી પૂરી સંભાવના છે. આ પુલ જો અહીંયા તમે જોવો ને, અહીંયા પણ એક એમપીના મજૂરનો છોકરો અહીંયા પડી અને આ પારી તૂટેલી હતી એટલે અચાનક ગાડી પડીને મૃત્યુ પામ્યો હતો. અને આની આગળ પણ એક અવાણિયાના ભાઈ કે શેરગઢના ભાઈ હતા, એ મૃત્યુ પામ્યા હતા. આવી રીતે આની અંદર આ રોડની અંદર સરકારની નાકામીને કારણે ઘણા લોકો મૃત્યુ પામે, તો આના જવાબદાર કોણ? હું એમ કહું છું કે આ રોડ બે વર્ષ ત્યાં રિસર્ફિંગ થવો જોઈએ, એના બદલામાં નથી થતો અને હજી પણ આનું કોઈ ઈંધાણ નથી. અને નેતાઓ એમ કહે છે કે આ વિસ્તારમાંથી મત ઓછા મળ્યા એટલે એનું કામ ન થાય, તો શું અમે ટેક્સ નથી ભરતા? હું એમ કહું છું કે લોકો ટેક્સ ભરે એનો તમે રોડ બનાવો છો, મતનો તમે રોડ નથી બનાવતા. એટલે હું તમામ લોકોને આમ આમ જનતાને પણ જાગૃત કરું છું કે તમને કોઈ એમ કહે કે મત નથી આપ્યા એટલે રોડ ન બનાવતા, તો એનું સાંભળતા નહીં. આપણે ટેક્સ આપીએ છીએ એનો રોડ બનાવે છે.
Aniruddhsinh Babariya, R N news, Keshod.